ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા વરાછા વિસ્તારમાં આવેલ મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓએ ડ્ર- સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેર પોલીસને નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને ડામવામાં સફળ રહી છે. વધુમાં માનનીય પોલીસ કમિશનરને ધ્યાને આવ્યું કે સુરત શહેર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર્સ ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ અને ટેબ્લેટ જેવા નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય, આવા યુવાધન ગોળીઓ અને સિરપનું સેવન કરી નશાખોરીના રવાડે ચડ્યા હોય, જેથી આવા મેડિકલ સ્ટોર શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી સૂચના આપી હોય. તે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ police commissioner P B Rojiya, D C B crime નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. આ સૂચના અન્વયે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ સુરત શહેર વિસ્તારમાં નશાકારક ઉપયોગમાં લેવાતી ટેબ્લેટ, સિરપ વેચાણ કરતા હોય તેવા મેડિકલ સ્ટોર્સ ઉપર વોચ રાખવા માટે એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહિપાલભાઈ મધુભાઈ, હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ શામજીભાઈ નાઓને વરાછા વિસ્તારમાં એક મેડિકલ સ્ટોરમાં નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી મળી હતી. એસઓજીના અધિકારી માણસો food and drugs inspector S D Savaliya નાઓને સાથે રાખીને વિઠ્ઠલનગર સોસાયટી, વરાછા, સુરત ખાતે આવેલ ગીતા મેડિકલ સ્ટોર્સ નામના મેડિકલ ઉપર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહકને મોકલતા મેડિકલ સ્ટોરના સંચાલક કિશનભાઈ વિરારાભાઈ સોનારા, ઉંમર છવ્વીસ, ધંધો મેડિકલ વેપાર, રહેવાસી ઘર નંબર બી બસો છ્યાસી, વિઠ્ઠલનગર સોસાયટી, વરાછા, સુરત વાળાને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવા, ડ્રગ્સનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર ઉપરથી કર્યું હોય. ઉપરોક્ત ટીમ દ્વારા તેમના મેડિકલ સ્ટોર ઉપર ટ્રેપ ગોઠવી રેડ કરી નશો કરવા માટે ઉપયોગમાં લેવાતી પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતી કોડીપેન સિરપ નંગ દસ, જેની કિંમત સત્તરસો મત્તાનો મુદ્દામાલ મળી આવ્યો હતો. મેડિકલ સ્ટોરમાંથી મળી આવેલા અને પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરાતા સિરપ અને ટેબ્લેટના જથ્થા બાબતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તેઓની તપાસ દરમિયાન ગેરકાયદેસર જણાઈ આવ્યેથી મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારક અને સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.